નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તેર ઓક્ટોબર અને વાર થયો છે સોમવાર. ગુજરાત ઉપર અત્યારે મિત્રો આગામી ત્રણ દિવસ માટે ભારે પવનો સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અમુક જિલ્લાઓની અંદર જ વરસાદ પડવાનો છે. કયા કયા જિલ્લાઓ છે કે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ પડશે. આ સાથે અત્યારે અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીની અંદર મિત્રો જ્યાં એક દક્ષિણ ભારત તરફથી એક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને આ સિસ્ટમનો ઘેરાવો હજી પણ આગામી પાંચ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદનું જોર આગળ વધારશે. દિવાળી આવતાની સાથે વરસાદનું જોર વધશે, ગુજરાત ઉપર આ અસર પહોંચશે. એ પહેલાં તમને આજના વિડીયોની અંદર દરેક આગાહી અને દરેક માહિતી જણાવીશું. મિત્રો આ છે આપણે અરબ સાગર, આ છે બંગાળની ખાડી અને અહીંયા મિત્રો હિન્દ મહાસાગર છે. તો હિન્દ મહાસાગરની અંદર એટલે કે બંગાળની ખાડી અને અરબ સાગરનો જે મિશ્ર થયેલો દરિયો જેને આપણે હિન્દ મહાસાગર કહીએ છીએ, આ હિન્દ મહાસાગરની અંદર એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમમાંથી ડિપ્રેશન સુધીની અસર પહોંચે એ પ્રકારની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે. હજી પણ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો વાતાવરણની અંદર સતત પલટો આવતો જોવા મળી રહ્યો છે. અહીંયા જે ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે જે દક્ષિણ ભારતની અંદર વરસાદનું જોર વધારશે, જેમાં સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ભારતમાં અત્યારે તમિલનાડુ છે, કેરાળા છે, તેમજ પોંડુચેરી છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, સાથે સાથે અત્યારે બેંગ્લોર, બેંગલવી, મુદ્રાઈથી લઈ અને મુંબઈના દરિયાકાંઠા સુધીના વિસ્તારોની અંદર અત્યારે છે એ અસર જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો તો અહીંયા મુંબઈનો દરિયો કાંઠો છે, મુંબઈના દરિયાકાંઠાના વચ્ચે અત્યારે સિસ્ટમનો ટ્રફ છે એ બતાવતો જોવા મળી રહ્યો છે. આ મિત્રો જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ વાતાવરણની અંદર પલટો થવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે, એટલે કે હજી પણ આગામી બેથી ત્રણ દિવસની અંદર ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ પલટાશે. સૌથી મહત્વની આગાહી એ છે કે અત્યારે પંજાબ અને હરિયાણા, રાજસ્થાન તરફથી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે, જે પવનની ભારે વરસાદની સાથેની આગાહી છે દર્શાવવામાં આવી છે. પવનની ગતિ અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવન હતો એ અત્યારે મોટા પાયે છે એ તમે જોઈ શકો છો ચાલીસથી લઈ અને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે. જેમાં સૌથી વધારે ઠંડા પવનો છે એ કચ્છ, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીના જે જિલ્લાઓ છે ત્યાં, સાથે સાથે અરબ સાગરથી મધ્ય ભારત અને મધ્ય ભારતથી આ જે પવનની ગતિ છે મિત્રો અરબ સાગરથી ઠેક બંગાળની ખાડી સુધી પહોંચે એ પ્રકારની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.
અત્યારે જે મિત્રો લાઈવ લેટેસ્ટ નવી માહિતી મળી રહી છે, જેમાં તેરથી લઈ અને સત્તર ઓક્ટોબર વચ્ચે આ દિવસ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા નેવું ટકા દર્શાવવામાં આવી રહી છે. અઢારથી ત્રીસ ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશરનું હળવું દબાણ સર્જાશે અને અઢારથી એકવીસ ઓક્ટોબરે અરબી સમુદ્રમાં પણ હવામાનની હલચલ છે જોવા મળશે. સમુદ્રી પ્રવૃત્તિઓના કારણે ભેજમાં વધારો થતાં બેસતા વર્ષે એટલે કે દિવાળી આસપાસ વાતાવરણ બગડશે અને ગુજરાતમાં માવઠાની અસર થશે. ગુજરાત ઉપર જે માવઠાની અસર થશે એમાં ગુજરાત રાજ્યમાં અત્યારે મિત્રો ભારે પવન સાથે ઠંડીનું અત્યારે છે એ વધારે અનુભવ થઈ રહ્યો છે, એટલે કે ઠંડીનું વાતાવરણ છે એ પ્રસરશે અને આવનારા દિવસો સુધીમાં ગુજરાતમાં શિયાળાની ઋતુ છે એ શરૂ થઈ જશે, જેમાં લાનીનોની અસર છે એ ખાસ કરીને બંગાળની ખાડીની અંદર જોવા મળશે અને બંગાળની ખાડીમાંથી આવતી જે લાનીનોની અસર છે એની મોટા પાયે અસર છે એ મધ્ય ભારતમાં અને ત્યાર પછી ગુજરાત રાજ્યમાં જોવા મળશે. આમ જોવા જઈએ તો હવે ઓક્ટોબર મહિનો છે એ અધવચ્ચે પહોંચી ગયો છે, એટલે પંદરથી અઢાર ઓક્ટોબર વચ્ચે જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે એ વાતાવરણને પલટતું જોવા મળશે, જેમાં અઢારથી એકવીસ ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્રમાં પણ હવામાનની હલચલ જોવા મળશે. સમુદ્રીય પ્રવૃત્તિઓના કારણે ભેજમાં વધારે થતાં બેસતા વર્ષે એટલે કે દિવાળીની નજીકના તહેવારોમાં આસપાસ વાતાવરણ બગડશે અને ગુજરાતમાં માવઠું અનિયમિત વરસાદ થવાની સંભાવના છે એ રહેલી છે. આ સાથે પાંચથી સાત ડિસેમ્બરે પશ્ચિમી વિક્ષેપો આવવાના કારણે લાનીનોની અસર જોવા મળશે. એના કારણે ઠંડીના જે તાપમાન છે એની અંદર વધારો થશે, એટલે ઠંડીનું તાપમાન વધશે એમ હવામાન સમાચાર છે એ મળી રહ્યા છે. સાથે બાવીસ ડિસેમ્બરથી દેશભરમાં અને ગુજરાત સહિતના મોટાભાગના વિસ્તારોમાં ભારે ઠંડી પવનોની આગાહી છે દર્શાવવામાં આવી છે. આ સાથે જ મિત્રો એક નવી માહિતી મળી રહી છે. દિવાળીના તહેવાર નજીક આવી રહ્યા છે એવામાં લોકો જાણવા માંગે છે કે શું આ તહેવાર દરમિયાન વરસાદ પડશે? ઘણા રાજ્યોમાં દશેરા દરમિયાન વરસાદ પડ્યો હતો. લાંબા ગાળાના હવામાન આગાહી હંમેશા બદલાતી હોય છે, પરંતુ તાજેતરના હવામાન અહેવાલો દક્ષિણ અને પૂર્વ ભારતમાં વરસાદનું જોર છે એ વધારે હોવાનું દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે મિત્રો દિલ્હી અને કેટલા અન્ય વિસ્તારોની અંદર શહેરોની અંદર વરસાદ પડવાની શક્યતા ખૂબ ઓછી દર્શાવવામાં આવી રહી છે. આ પ્રકારે ગુજરાત રાજ્યમાં પણ વરસાદની સ્થિતિ છે ખૂબ ઓછી છે. વાતાવરણની અંદર પલટો છે એ ઓછો જોવા મળશે. તહેવાર નિમિત્તે છે એ ગુજરાતમાં વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને હવામાન છે બદલાતું જોવા મળશે. આ સાથે મિત્રો આપણે અત્યારે જાણી લઈએ કે કયા રાજ્યોમાં વરસાદ પડી શકે છે, કયા રાજ્યોની અંદર અત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા આગાહી કરવામાં આવી છે. તાજેતરના હવામાન આગાહી મુજબ જોઈએ તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું છે ધીમે ધીમે હવે ઓછું થતું જોવા મળી રહ્યું છે. જોકે આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત તેમજ દક્ષિણ ભારતના કેટલાય ભાગોની અંદર ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર સૌથી વધારે છે એ વરસાદની આગાહી છે. તો તેર ઓક્ટોબરના રોજ જાહેર કરાયેલા હવામાન બુલેટિન પ્રમાણે જાણવા મળ્યું છે કે ઉત્તર ભારતમાં હવામાનમાં મોટો પલટો આવશે, જેમાં વાતાવરણ છે શુષ્ક રહેશે, જ્યારે ઘણી ચક્રવાતી સિસ્ટમો દક્ષિણમાં વરસાદ લાવશે. આનો અર્થ એ થાય છે કે દેશના વિવિધ ભાગોમાં હવામાન નોંધપાત્ર રીતે બદલાશે.
કયા રાજ્યમાં દિવાળી ઉપર વરસાદ પડશે તો એ તમને જણાવી દઈએ. સૌપ્રથમ હિમ હિન્દ સાગરની અંદર હિન્દ મહાસાગરની અંદર સર્જાયેલ સિસ્ટમ અરબી સમુદ્રમાં આગળ વધશે. દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયા વરસાદ અને વાદળછાયા વરસાદની આગાહી રહેશે. અઢાર ઓગણીસ ઓક્ટોબરે વાતાવરણમાં પલટો આવશે તેવી શક્યતા જોવા મળશે. હિમાચલ પ્રદેશ હોય, પંજાબ હોય, હરિયાણા હોય, ચંદીગઢ હોય, દિલ્હી, ઉત્તરાખંડ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ જેવા ઉત્તર પશ્ચિમી ભારતના જે રાજ્યો છે એમાં હવામાનની અંદર સામાન્ય રીતે શુષ્ક રહેવાની ધારણા છે, એટલે કે ઠંડુ વાતાવરણ રહેશે અને ઠંડીનું પ્રમાણ વધશે. શિયાળાની ઋતુની શરૂઆત છે એ હવે થવા જઈ રહી છે, જેમાં તેર, ચૌદ અને પંદર આ ત્રણ દિવસની અંદર આગામી ત્રણ દિવસની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને ગુજરાતમાં પણ અમુક જિલ્લાઓની અંદર છે હળવોથી મધ્યમ વરસાદ છે જોવા મળશે. ઝાપટા સ્વરૂપનો વરસાદ હશે, જેમાં વહેલી સવારનું વાતાવરણ જોઈએ તો મિત્રો વહેલી સવારે છે ભેજનું પ્રમાણ વધારે હોય છે, ઝાકળનું પ્રમાણ વધારે હોય છે, જેના કારણે ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પવનની ગતિ વધશે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની પવનની ગતિ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે ઓક્ટોબરમાં એક સંક્રમણ ઋતુ છે એ શરૂ થશે, એટલે કે બે ઋતુનો સમાવેશ થશે, શિયાળો અને ચોમાસું. અને પશ્ચિમી વિક્ષેપ ક્યારે અચાનક વરસાદ લાવી શકે એવી હળવા અને અથવા તો ટૂંકા ગાળાના વરસાદની શક્યતા છે સંપૂર્ણ નકારી શકાય નહીં, પરંતુ મોટાભાગે હવામાન સ્વચ્છ રહેવાનું છે. આઈએમડી હવામાન શાસ્ત્રીઓના મત પ્રમાણે આગામી બેથી ત્રણ દિવસમાં મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે તેમજ બિહાર, ઝારખંડ, છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળના કેટલાય ભાગો, સિક્કિમ, ઓડિશા અને તેલંગાણામાંથી ચોમાસું છે એ સંપૂર્ણપણે વિદાય લેશે. આનો અર્થ એ થાય છે કે આ પ્રદેશોમાં ચોમાસાની ઋતુનો અંત આવવાનો શરૂ થશે અને શુષ્ક હવામાન શરૂ થશે, જેને કારણે દેશના મોટાભાગના વિસ્તારોની અંદર હવામાનમાં પલ પરિવર્તન આવશે અને એના સંકેતો આપવામાં આવશે, જ્યાં ગુલાબી ઠંડીની શરૂઆત થઈ જશે. તો વાતાવરણની અંદર હજી પણ બેથી ત્રણ દિવસની અંદર શુષ્ક વાતાવરણ જોવા મળશે, જેમાં વહેલી સવારે છે ભેજનું પ્રમાણ તેમજ ઝાકળનું પ્રમાણ વધારે છે. બપોરના સમય સુધીમાં ગરમીનું પ્રમાણ વધશે. જેમ જેમ સૂર્ય તપશે એમ ગરમીનું પ્રમાણ છે બપોરના બે અઢી વાગ્યા અથવા તો ત્રણ વાગ્યા સુધીમાં છે એ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે જેમ સાંજનો સમય થશે એટલે કે મોડી સાંજનો સમય સુધીમાં વાતાવરણની અંદર એકદમ ઠંડીનું વાતાવરણ થઈ જશે. તો આ પ્રકારે અત્યારે છે માહિતી મળી રહી છે. ગુજરાતમાં પણ ભારેથી અતિભારે પવનો છે ફૂંકાતા જોવા મળી. તો મિત્રો આ અત્યારે તમે જે મેપ જોઈ શકો છો, વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે મેપનો જે છે એ નોલેજ લઈ રહ્યા છીએ. આ મેપની અંદર અત્યારે ખાસ કરી માલદીવ છે, ત્યાં અત્યારે વાતાવરણ પલટાણું છે. દક્ષિણ ભારતના દરિયાની નજીક એટલે કે શ્રીલંકા તેમજ દક્ષિણ ભારતના દરિયાની વચ્ચે અત્યારે છે વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે.
સાથે અત્યારે આ માલદીવ્સના જે ટાપુ છે એમાં વરસાદનું પ્રમાણ છે ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. આ વરસાદની અસર ગુજરાતના અથવા તો અરબ સાગરના દરિયાની અંદર થશે કે કેમ એ તમને જણાવવાની કોશિશ કરશું. તો અત્યારે દક્ષિણ ભારતની અંદર આ તમામ સિસ્ટમો જોવા મળી રહી છે, જેમાં ચક્રવાતી સિસ્ટમ પણ છે, વરસાદની સિસ્ટમ છે અને વાતાવરણની અંદર પલટો જે આવે છે એ સિસ્ટમ પણ જોવા મળી છે. આમ કુલ મળી અને ત્રણ સિસ્ટમોની અસર ખાસ દક્ષિણ ભારતની અંદર દરિયાના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. તેમાં ચક્રવાતી તોફાન પણ સર્જાતો જોવા મળશે. જો ચક્રવાતી તોફાન સર્જાશે તો વાતાવરણ બેકાબૂ થશે અને વાતાવરણની અંદર પલટો આવતાની સાથે મધ્ય ભારત તરફ આવતી સિસ્ટમો ગુજરાત તરફ આગળ ફરી વળતી જોવા મળશે. એટલે ગુજરાત રાજ્યમાં પણ બેથી ત્રણ દિવસ પછી છે વાતાવરણની અંદર ફેરફાર થાય અને નવી માહિતી આગાહી મળે ત્યાર પછી છે નવી આગાહી આપણે જાણીશું. પરંતુ તે પહેલાં ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ અત્યારે હાલ લાઈવ લેટેસ્ટ માહિતી પ્રમાણે જોઈએ તો ક્યાં છે, કઈ દિશા તરફથી આગળ આવી રહેલ પવનની ગતિ છે, વાતાવરણની અંદર શું પલટો જોવા મળી રહ્યો છે, દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું.